ઉધના વિસ્તારમાં થયેલ બસમાં મારામારીનો મામલો બસ બસમાં અજાણ્યા ઇસમો દ્વારા યુવક પર કરવામાં આવ્યો હતો હુમલો યુવક પર ચપ્પુ વડે હુમલો કરી આરોપીઓ થયા હતા ફરાર યુવક ઇજાગ્રસ્ત થતાની હોસ્પિટલની સુરક્ષા ધ્યાને લઈને તાત્કાલિક ઉધના પોલીસ દ્વારા બાબતે તપાસ કરવામાં આવી બસમાં યુવક પર હુમલો કરનાર ઇસમોની ઉધના પોલીસે કરી ધરપકડ ઉધના પોલીસે એક જુબેનાઇલ સહિત આરોપી દશરત વાઘની કરી ધરપકડ

પોતાના સાથેના બાળ કિશોર છે એને સાથે રાખી અને જે ફરિયાદી છે એનો મોબાઈલ સ્નેચ કરવાનો પ્રયત્ન કરતા ત્યાં ઝપાઝપી થઈ હતી અને પોતાની પાસે રહેલા ચપ્પુથી એને પગમાં ઈજા પણ પહોંચાડેલી હતી ફરિયાદીને જે બાબતે બસમાં પણ ખાસી બધી આ લોકો વચ્ચે સંઘર્ષ થયો અને જ્યાં બસ ઊભી રહી ત્યાં એ લોકો ઉતરી ગયા હતા અને જે ફરિયાદી છે એ પોલીસ સ્ટેશને આવ્યા હતા બસ એકચ્યુઅલી ડિંગોલી પોલીસ સ્ટેશન ડિંગોલી વિસ્તાર થઈ અને ઉધનામાં એન્ટ્રી થઈ અને આગળ જઈ રહી હતી આ બાબતે ઉધના પોલીસ સ્ટેશનમાં થઈ છે છે અને જેમાં જે આરોપી દશર વાઘ જેને અટક કરેલ છે અગાઉ પણ એ ચોરીમાં અને નાની મોટી ચોરીમાં એ સંડોવાયેલો છે અને એની સાથે બીજો કાયદાના સંઘર્ષમાં રહેલો એક બાળકિશોર પણ છે આ બંને બંનેમાંથી અમે જે દશર રૂપે વાઘ છે એનો અમે અટક કરેલ છે